ભરૂચ એસઓજી ટીમે દહેજ જીઆઇડીસી ગુમાનદેવ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડના સંચાલક સામે પ્રોહિબિશન એક્ટનો ગુનો દાખલ કર્યો હતો. કંપની ખાતે શંકાસ્પદ મિક્સ સોલવન્ટ ભરેલ 427 બેરલમાં 85,400 લીટર 17.8 લાખનો મુદ્દેમાલ સીઝ કર્યો હતો. જપ્ત કરેલ ઇથેનોલ અને મિથેનોલમાં મિથાઇલ આલ્કોહોલ તત્વ મળી આવ્યું હતું, જે અંગે નશાબંધી આબકારી અધિકારીની પરવાનગી લાયસન્સ ન લીધું હોવાનો ગુનો દાખલ કર્યો હતો. ભરૂચ એસઓજી પીઆઈ એ એ ચૌધરી તેમજ ટીમ દહેજ જીઆઈડીસીમાં ચાર્ટર સંબંધિત કામગીરીમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે દહેજ જીઆઈડીસીમાં આવેલ ગુમાનદેવ કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માલિક દ્વારા પોતાની કંપનીમાં શંકાસ્પદ મિક્સ સોલવન્ટ ભરેલ બેરલ રાખ્યા છે. જે માહિતીના આધારે સર્ચ કરતા કંપનીમાંથી 427 બેરલ મળી આવ્યા હતા. પોલીસે કુલ 85,400 લીટર શંકાસ્પદ મિક્સ સોલવન્ટનો જથ્થો કિંમત રૂપિયા 17,08,000નો મુદ્દેમાલ સીઝ કરી નમૂના લઈને પૃથ્થકરણ માટે મોકલી આપ્યા હતા. જે મિક્સ સોલવન્ટમાં ઇથેનોલ અને મિથેનોલના તત્વો મળી આવ્યા હતા. આ મિથાઇલ આલ્કોહોલ રાખવા માટે નશાબંધી આબકારી અધિકારી પાસે પરવાનગી લાયસન્સ લેવાનું હોય છે અને તેના ખરીદ વેચાણ અંગે જરૂરી બિલ અને રજિસ્ટર મેન્ટેન કરવાનું હોય છે. તેમજ જ્વલનશીલ હોવાને કારણે સળગી ઉઠવાનો ખતરો હોય છે. ત્યારે સમગ્ર મામલે કંપની પાસે કોઈ પણ પ્રકારનું લાયસન્સ ના હતું, જેને લઈને એસઓજી પોલીસ દ્વારા કંપની માલિક વર્ષલ પ્રમોદ પટેલ રહે આવિષ્કાર બંગલોઝ, સરદાર પાર્ક, અંકલેશ્વર સામે પ્રોહિબિશન એક્ટની કલમ 65 એ ઈ તેમજ the Indian penal કોડની કલમ 285, 336 મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી હતી.